પછી પેલા આધાર કાર્ડની પ્રોસેસ કરાવવાની.
આટલા છોકરા પૂરી કર તો પેલું કરી લેજે.
આધાર કાર્ડ થઈ જાય પછી એને જે રેશન કાર્ડમાં નામ ચડાવવાનું હોય એ ચડાવી દેવું. અને બાળકો માટે કહું, બે બાળકો હોય ને તો સારામાં સારું બે જ બાળકો હોવા જોઈએ, એક કાં તો બે. પછી એનાથી વધારે હોય તો તકલીફ તો તમને જ આવવાની છે કે ભણાવવામાં પ્રોબ્લેમ થાય, પછી આપણે મજૂરી જવું પડે અને ભણાવો નહીં ને એવું બધું.
આમ જરા પોયરા પોરા એક પોયરી બે પોયરી કર.
એના કરતાં બને એટલું કે બે જ બાળકો રાખવાના, પછી ભલે બે છોકરી હોય કે બે છોકરા હોય, જે હોય એવી રીતે.
બહુ તો કેમ બસ આમ આખી ટીમ ટીમ.
હવે છે ને આપણે અમુક એવી ઘણી યોજનાઓ ચાલે, એ યોજનાનો છે ને અમુક આમ લાભ લેતા જ નથી એમ. અને આજે તમે આટલી મોટી સંખ્યામાં આવ્યા એ બદલ આપ સૌનું હાર્દિક સ્વાગત અને ખૂબ ખૂબ અભિનંદન. હવે બીજું એ કે આપણે દુકાને બધા આવે છે, જાણે જ છે ભાઈ કામ કેટલા હોય બધા, બરાબર? પર્સનલી કામ હોય બધું ઘણું બધું એમ, પીએમ કિસાન હોય કે વિધવા રેશન કાર્ડ બધા. આ તો અમુક ટાઈમે કંઈક મીટિંગ બીટિંગ હોય તો એમાં મેં હાજર ના હોય, પણ મારે ધ્યાન તો હાજર હોય. અને તમારે ના બી હોય તો કાગળિયા ત્યાં મૂકી દેવાના, તો આપણું ત્યાંથી બી સાહેબને કંઈક ગમે તે સહી સિક્કા કરવાના હોય કે કંઈ ઓનલાઈન કરવાના હોય તો આપણે કરી નાખીએ એમ. અને બીજું એ કે પાછલી ગ્રામ સભામાં જરાક થોડું આમ તેમ મેં બીમાર હતો એ ટાઈમે, મેં આવી નહીં શક્યો, પણ થોડુંક આમ તેમ મેં સાંભળ્યું હતું બધું. આપણે આવું નહીં કરવાનું, આપણે છે ને ખાલી લાભ લેતા શીખવાનું. કઈ બાજુથી ગમે તે સત્તાધારી પક્ષ હોય કે ગમે તે ગામનો આગેવાન હોય, કોઈ બી હોય, સરપંચ હોય, તલાટી સાહેબ, તમે ખાલી લાભ લો. તમે ફોન કરીને પૂછો બસ. મારું કામ એટલું જ છે, પાંચ વર્ષ મને છે ને સેવાનો મોકો મળ્યો છે, બસ મારે કામ કરીને તમને આપવાનું છે. મારે કોઈ જોડે વાંધો વિરોધ કોઈની જોડે પર્સનલી કઈ છે નહીં, બરાબર? મને લોકોએ આગળ લાયા, મને સેવા કરવાનો મોકો આપ્યો. મેં જીત્યો એટલે એવું નહીં કે મને અભિમાન એમ, મને મેં પહેલેથી સેવા કરતો આવું જ છું ને કરું જ છું મેં સેવા, અને મારે એ જ મારા માટે સંપૂર્ણ માટે સારું છે એમ, બરાબર? એટલે તમે ખાલી કામ માંગો, કામ લો, અને ગમે તે નાનું મોટું કંઈ બી હોય તકલીફ તો મને ફોન કર્યો કે એની ટાઈમ. મેં હા કંઈક અમુક ટાઈમે કંઈક હોય તો જ મેં કોઈનો ફોન નહીં ઉપાડું, બાકી મેં અડધી રાતે બી બધાના ફોન મેં ઉપાડી લો. સવારે વેગો મેં કંઈક હોય ને તો બી મેં ફોન ઉપાડી લો બધાના, બરાબર? એટલે તમે બસ બીજું વાર ગમે તે હોય, હમણાં નરેગાનું ચાલે છે, નરેગામાં મનરેગા યોજનામાં હમણાં પ્રવીણ આવ્યો, પ્રવીણ નહીં આવ્યો, મને પ્રવીણે એક ફોર્મ મોકલેલું વ્યક્તિગત લાભ. હવે એમાં વ્યક્તિગત લાભમાં એવું છે, ઘાસચારો, જે બી ભેંસો પાળતા હોય, ગાય બકરા ગમે તે, એ ઘાસચારા માટેનું એ ફોર્મ છે, એ ફોર્મ ભરવાનું. એ ફોર્મ ભરીને પાછળ એક ઠરાવ આપેલો છે, એ ઠરાવમાં તલાટી સાહેબ અને સરપંચ એમના બેઓના સહી સિક્કા કરાવવાના. અને પછી તમારા જે ખેતરમાં તમારે બાટું કરવાનું હોય ને, પેલું ગાંઠવાળું બાટું, આપણે અહીંયા રચકા બાજરી દે નહીં, પેલું ગાંઠવાળું પેલું આવે ને હેડા પર ને બધું, હા બસ એટલે એ બાટાનું સ્પેશિયલ નરેગામાં છે જોબ કાર્ડ. તો એ ખાલી ખેતરનો ફોટો તમારે પાડી એ ફોર્મમાં ચોંટાડી, એ ફોર્મ કાં તો મને આપી દેવાનો, મેં ભરી દેતો. તમારે ખાલી પાછળ સાત બાર આઠ નકલ, ખેતરનો ફોટો, આધાર કાર્ડ, બેંકની ચોપડી અને જોબ કાર્ડ, બરાબર? બસ આટલું વસ્તુ પાછળ જોઈન્ટ કરી મને આપી દેવાનું. મેં મેં મારી રીતના મેં ભરીને મેં નરેગામાં જમા કરાવી દઈશ. જે બી ભેંસો વાપરતા રાખતા હોય, વધારે પેલું પશુ પાલન ક્ષેત્ર જોડાયેલા હોય, એ લોકો કરી શકે. અને એમાં તમારે વ્યક્તિગત છે એટલે એમાં અમુક રકમ તમને મળવા પાત્ર છે, પણ એ બાટું તમારે ખેતરે કરવું પડશે, બરાબર? અને બીજું કોઈને કંઈ પ્રશ્ન હોય તો કહો.
અમારે મારો પ્રશ્ન છે, જે તે ગ્રામસભા કે પેલા ટાઈમ પર હતી એમાં વિરોધ આમાં કશું કર્યો નહીં, ખાલી જાણ કરવા બાબત જ કહેલું, બીજું કોઈ ઓપ્શન હતો નહીં.
હા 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 પણ મેં જ માંદો હતો તો જાણ કોઈ કરે?
હમ એટલે એટલે શું છે કે બીમાર હતા, એ પીડ્યો
તલાટી સાહેબ નવા આયેલા હતા.
એમાં એ વસ્તુ
હતો.
એમાં તમારે સમજવું પડે અલ્પેશ, તલાટી સાહેબ નવા આયેલા હતા, તલાટી સાહેબ નવા હતા.
ચોક્કસ સમજવું ને, એ ટાઈમ પર જાણ કરવા ગ્રુપ હતું, એ ટાઈમ પર ખાલી ગ્રુપનો ઇસ્તેમાલ કરેલું હતું, એ વસ્તુ નહીં.
તલાટી સાહેબ બી છે ને ગુના ગ્રુપમાં મેં જ બીમાર હતો તો કઈથી મેં મેકું ગ્રુપમાં?
આમાં તું તું બીમાર હતો એ વસ્તુ બરાબર છે, પણ કોઈ બી તારા સભ્ય હતા એ બી વસ્તુ આમાં ખાલી એ જ કરેલું, આમાં બવાલ નહીં કર્યો એ ટાઈમ
હે, એટલા માટે તો મેં આ રાખી સ્પેશિયલ બીજી વખત, એટલા માટે તો મેં ભાઈ મેં આ ગ્રામ
ના
પર,
સભા રાખી,
ના ના ના,
એ
કશું નહીં કર્યું.
બરાબર?
વસ્તુ નહીં.
અને
એ વિવાદ નહીં.
એ અમે વિવાદ નહીં કર્યો, તમે જાણ કરી રજૂઆત
અને સાંભળ અલ્પેશ, ઓ
ના ના, એવું કશું
કરેલી.
અલ્પેશ,
ના, એવું
હા,
મેં ભલે પેલા સરપંચ બી નહોતો, મને યાદ છે કે તારા તારા ફાધર નું ટ્રેક્ટર પાસ કરે ને મેં કાં ભાઈ ફોર્મ ભરેલું ખબર મોબાઈલમાં?
એ દેખ આપણા ગામમાં સરપંચ કોઈ હતો નહીં પેલી, એ તો યોજના પહેરે તો ભર હો, એ તો ભરલે, એ તો ના નહીં.
હે બાબા હુપડ્યા છે ભાઈ, તને સામેથી બોલાવલો કે મેં કીધું અલ્પેશ તારે જો પપ્પા ટ્રેક્ટર લાવી રહ્યો તો તારે ફોર્મ ભરવાનું છે, ચલ મેં મોબાઈલમાં ભર્યા.
મેં વિરોધ દેખ એક વસ્તુ એ દેખ તારો વિરોધ આમાં પર્સનલી કર્યો નહીં, એમાં ચોખ્ખું સર
મારામાં કંઈક હમદર્દી, મારામાં કંઈક લગાવ હોય ને તો જ મેં બોલાવું ભાઈ, બાકી હું ના બોલાવું.
તો આવું મેં પણ હમ
હા એવું એમ. અને વચ્ચે મેં એવું બી સાંભળેલું કે રસ્તો, તો રસ્તા માટે મને જગ્યા આપો, સંમતિ આપો મને, બરાબર ને કાકા?
રસ્તા એ વસ્તુ દેખ વર્ષે એને દાડે નોંધાયેલો ક્યાં કે દેખ એક વસ્તુ બધાને
સંમતિ મને આપો, મેં તૈયાર રહ્યો.
એ સહમતિ દેખ આપણે સરપંચ
જયદીપભાઈ, એક વખત એક એક જણનો પ્રશ્ન પૂરો સાંભળી લો, પછી એનો શાંતિથી તમે જવાબ આપો.
હા હા એ જ તો એમ.
એટલે પેલું તું તું મેં થઈ જાય એટલે કેવું.
હા તો એટલા માટે એ જ મેં કહું કે મને એ આપો એમ,
હા, એમ એક વખત એનો પ્રશ્ન તમે સાંભળી લો અને પછી એનો શાંતિથી જવાબ આપો.
એટલે એવું છે એમ. બાકી બીજું
અત્યારે કેવું, તમને તરત બોલવું એમાં મજા ના આવે.
અમારે પણ વિરોધ નતો, એમાં ખાલી રસ્તો નોંધાવા કે
હા હા એ તો કઈ વાંધો નહીં, એ તો હવે
એક વખત સાંભળી લો એક એક જણનો પ્રશ્ન.
એક આમો ભાઈ નોંધાયો, એમાં બીજું કશું કહ્યું નહીં.
હા એટલે
ના, એવું કશું નહીં તો.
હું તો આમાં બધા
હા
ના, એવું કશું નહીં.
તલાટે કોઈ હતો ટાઈમ પર
હવે એ ટાઈમે હું થોડીક આપણે હું પેલી શું છે, બીમાર
હા
હમણાં
તો વિરોધ જેવું વસ્તુ
હતો અને
જો
એટલે
આપણે
છે નહીં,
મેં બીમાર હતો
હું ભૂલ રહી ગયેલી, એ
બીજા આપડે ગ્રામ
એટલે આપણે
ભૂલો
સભાનો એક ખોટું
મેં
આપણો શિકાર છે,
છે.
આ બધું કઈ જાણતો
બરાબર?
એ વખતે
નતો.
એટલે કશું
કેવું હતું ખબર છે? મારા ચાર્જ લીધા ખાલી બે ત્રણ દિવસ થયા હતા, હું રજા ઉપર ગયેલો હતો અને એ દિવસે મારા પાંચ જગ્યાએ ગ્રામ સભા કરવાની હતી પંદરમી તારીખે, બરાબર? એના લગતું જ આજે છે કે એ દિવસે એપ્લિકેશન એક છે ને એની અંદર ડેટા અપલોડ નતા થયા ને, એટલે એના લીધે આખા તાલુકામાંથી ફરીથી આ ખાલી ડેટા અપલોડ કરવા માટે જ રાખેલી છે, બરાબર? આપણે એક કોઈ આપણે એકબીજાને બાજવા કે એમાં પેલું લડવા નહીં આવેલા,
એ વસ્તુ નહીં, પણ આ મેં
ના એવું તો
આપણે એકબીજા.
છે તો પછી આપણે કેવા બી વાંધો નહીં.
ના, એટલે મારે પેલા અમે કોઈ છોકરાને ફોન કરેલો, પેલો શું નામ, હા વર્ષ,
વસન
બોલ ફોન કરીને કોઈને અહીં નહીં કહેવાનું કે તું અહીં કા કર્યું, અહીં કા કર્યું.
હા પણ મેં બીમાર હતો. હવે તું
એમાં આપણો
પર્સનલી જે મારું જયદીપ, મારી વાત
મને એવું કહે કે
આપણે એને ગાઈડ થોડું કરવાનું.
સાંભળ પેલો. કોઈને ફોન કરી કાંઈ ઊભો રે જયદીપ, ઊભો રે જયદીપ, મારી વાત સાંભળ તું, મારી વાત સાંભળ પેલો, મારી વાત સાંભળ.
તું મને એવું કહે કે એલ આકારમાં મારા ઘરે રસ્તો જોઈએ, બરાબર? તો મારા આખા ગામમાં બી ભાઈ બીજા બી ફળિયા છે, એક જ ફળિયું નહીં મારે, બરાબર?
કોઈને ફોન કરી કોઈ અહીં નહીં કહેવાનું કે તું અહ કા કર્યો.
હા
કોઈ બી દાડો.
ભેગા ને તો રૂબરૂ વાત કરી લેવાનું, કોઈ દાડે ફોન કરી કઈ નહીં કહેવાનું.
તો ફોન કરીને મેં તને જાણવા માટે ફોન કરેલો કે ભાઈ શું છે તારે માંગણી, શું છે તારી? મેં તને કીધેલું કે તો પછી?
જે પેલાનું હોય ને એ બધી ભૂલ ચૂક માફ કરી દીધી. હમણાં છે ને હમણાંની વાત કર બસ
તું કો કહલું
મેં તને શું કીધેલું? તારી માંગણી શું છે મેં તને એ કીધેલું. તું માંગણી બોલે.
મેં કો અહીં કહ્યું ખાલી કોઈ અહીં નહીં કહ્યું કે કોઈને વિરોધ કર્યો.
બરાબર.
ના એવું કશું ચાલતું ભાઈ જાને.
એને એને વાત કરતા પોતે આવડતી નહીં ને કઈ એને અક્કલ જ નહીં મળે.
અને આમાં સાહેબે મેં કીધું ને સાહેબે
કરો પેલું રવા દો.
આજની વાત કરો.
શાંતિ રાખવાના છે, પછી
વાત તો જલ્દી કરી, આમ થોડી કાઢી કે
મેં તો તમને જાણવા જોગ મેં વાત કરી, તમને જાણવા મેં વાત કરી. મેં જાણવા તમને વાત કરી, બરાબર?
આની અંદર કેવું હોય તો કાકા,
પ્રેમથી વાત કરી છે.
હા.
તો એમાં શું થયું કે જો કે તને એકલાને જ જોઈએ, તારે એક જ ઘર જોઈએ એમ. હવે તમે જ સરપંચ હતા, આ તારા જ ભાઈ મને કીધું તો તમે જ સરપંચ છો ને તમે તો એટલું ખોટું અમને નહીં લાગે.
કોઈ? એટલે મારો ભાઈ કોઈ કીધું? મારા ભાઈ કોઈ કીધું?
તમે એકલાને જ જોઈએ છે.
જયલા, એ યુધી અહીંયા આવતો નહીં. યુધી
મેં કોઈને મેં તો
એ કોઈ ડૂમો કહેલું છે, ડૂમો કહેલું છે તને.
હા, એમ કરીને મને કીધું તો
એ ઘર વચ્ચે તો નહીં ચડે ને ચાર પાંચ ઘર તો હોવા જોઈએ.
હા, ભાઈ બે મિનિટ, બે મિનિટ.
બે હો, બે હો. એક વાર બેહી જાઓ, સાંભળો.
જોઈ લેવાનું. પછી કે માણસને કહેવાનું કે હા, તારું એક જ ઘર આવે, તને ક્યાંથી મળે?
એકલાય ના ચડે કાકા, ચાર પાંચ ઘર.
એટલે એટલે કહેવાનું કે હા, ચાર પાંચ ઘરો હશે.
હા, આપણે એ- એ ગ્રામ સભા પોલગા માટે છે તો સાહેબ.
આપણે કહેવાનું. આપણે કોઈનો ઝઘડો નહીં કરવાનો.
હા.
ઝઘડાની વાત નહીં, આમાં કેવું છે, બહારથી અધિકારી કોઈ આવે ને એ આપણી ગામની ખરાબ છાપ લઈને જાય, બીજું કંઈ નહીં, બરાબર? બાકી આપણે એકલા બેઠા હતા, તમારે જે ચર્ચા કરવી હોય કરો, પણ બહારથી કોઈ અધિકારી આવે ને એ ખોટી આપણી ગામની ખરાબ છાપ લઈને જાય કે ભાઈ આ જગ્યાએ આ ગામે આવું ફરીથી હું ના જાઉં એમ, બરાબર? એટલે એવું ના થાય એમ.
બીજા આગળ વાત.
બીજા કોઈને કઈ બી હોય તો બોલો. આપણા ગામને કોઈ અધિકારી પેલો જે તે દિવસે જે અધિકારી આવેલો ને એ શિક્ષણ અધિકારી હતો જિલ્લાનો. હવે એ એની સામે આપણે કેવી છાપ પડી? હવે એ સાંજે મને ફોન કરી, જયદીપભાઈ શું છે એમ, તમે આટલા વેલ એજ્યુકેટેડ છો, તમે આટલા કામો કરો છો, મારા અહીંયા જે કામગીરી ચાલે ને ત્યાં મારે અહીં મારી ગામમાં મારી કોઈ કદર નહીં, બાકી આજુબાજુ ગામમાં મારી ઘણી કદર છે એમ.
અહીં કેટલી મેં કામગીરી કરું ને તે આ ચીલિયામાં સનાડા થઈ જાય, પર્સનલી મારું નામ પૂછજો, લોકો હરેક જાણતા હોય મને, અને અધિકારીઓને બી પૂછજો. આ મારા ગામની સરાહના ત્યાં થાય આ કામની. એટલે જ્યાં અહીંયા જ મારી કોઈ ઇજ્જત કે મારી કોઈ ઓકાત ના હોય તો કોઈ એનો કોઈ મતલબ નહીં એમ. આપણે સૌ ભાઈ છે, આપણે કઈ કે પેલા એ પારકા છે, આપણે હળીમળીને જ કામ કરવાનું છે. આજે મેં છું, કાલે કોઈ બીજો હશે. મેં થોડી આજીવન આ સત્તા પર છું અને મને કઈ લખી થોડી આપી છે કે ભાઈ તારે જ રહેવાનું. પાંચ વર્ષ પછી કોઈ બીજો નવો બી આવશે તો એને બી તમે એવું કરાવો, આ નહીં તે નહીં. આપણે રજૂઆતને બી આપણું એક સ્ટેન્ડ હોય, આપણે એક જગ્યા હોય રજૂઆતની. મૌખિક કરો, લેખિત કરો.
તમે મૌખિક જ કરી, અમે કઈ ઝઘડા નહીં કર્યા કોઈ.
મેં આ જાણ કરું હમણાં, મને બોલવા દે, બરાબર? કઈ પ્રશ્ન હોય તો પછી મને કહે તું, હે? અને તું કહે કે જાણ એલ આકાર, બરાબર? હવે મેં ધાણક ફળિયામાં મારી તાલુકા પંચાયત, મેં તો ગ્રામ પંચાયતની મારે કઈ એ ટાઈમ હતું બી નહીં, મારી તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી મેં કેટલો છેક સુધી ત્યાં સુધી આંબા સુધી સીસી પહોંચાડ્યો. અને આ વખતે બી તમારે આખું ધેડકું ધોવાઈ જતું, આપણે દિવાલ દેખી કે નહીં? હે, પેલી તૂટી ગયેલી ત્યાં બી મેં બનાવી. અને આ કોઝવે જેવું આપણે રપેટ તૂટી ને એ બી મેં બનાવવાની તૈયારીમાં હતો, પણ આ વરસાદ વહેલો આવી ગયો અને મજૂરા જતા રહ્યા ઘર, એના લીધે રહી ગયું અમારે. મને છે ને, મેં ખાલી કામ કરવા વાળો વ્યક્તિ છું, મારા કોઈની જોડે પર્સનલી કે વાંધા વિરોધ એવું મારે કશું છે નહીં. મેં ગઈ વખતે એવું બી મેં સાંભળેલું, કોઈક છોકરો હવે કોઈક બોલ્યો હશે કે જયદીપને દિવાળી આવતા ઉખાડી નાખવાના. હા ભાઈ, કાંઈ તો મારે મને કોઈ એ નહીં, મેં તો એમાં ઓનલી કામ કરતો કરું છું ને કરતો રહેવાનો જ છું મેં, મારે એવું કંઈ છે નહીં કે બરાબર નહીં તો. એટલે આવું છે. એટલે બધા આપણે હળી મળીને નાની મોટી સેવાનો લાભ લઈએ. ઘણી બધી યોજનાઓ ચાલે, જેટલાના બી આ વખતે આવાસ હતા ત્રણસો ને બ્યાસી કે ત્યાસી, એ બધાનો મેં પેલી મેડમને લઈને વરસાદમાં જ ફર્યો. એ તો અમુકે ઘણા બધા મને જોયો હશે છત્રી લઈને, અને પેલી બાજુથી માળફળિયાથી આખું એ કવર કરી અને તાંબા ભેડીથી લઈને આખું કવર કરીને આમ નીકળેલો સર્વે કરતો કરતો. તો મારામાં બી કંઈક લગાવ, તમારા પ્રત્યે કંઈ લગાવ હોય, તમારા પ્રત્યે કંઈ પ્રેમ ભાવ હોય તો જ મેં આટલો ફરું ને, બાકી મને આવડે અહીં રોડ પર બેહીને સર્વે કરતા. એ દુકાને બેઠો બેઠો ના કરી નાખું, મારે હું લેવા ઘર ઘર જવાની જરૂર પડે. એટલે મેં બી ઈચ્છું છું કે તમને કંઈક લાભ મળે, તમે બી કંઈ લાભ લો, જે લોકો વંચિત રહી ગયા એ બી કંઈક લાભ લે, બસ એ જ છે, બાકી બીજું કંઈ છે નહીં. અને હજુ કોઈને કંઈ હોય તો સાહેબને પૂછી શકે એમ.
કોઈ કોઈ હોય તો ભાઈ કહો.
અને હા, પેલું હા, જે આઠ નરેગાના રસ્તાઓ છે ને, એમાંથી ચાર રસ્તા અમારે રાકેશ કરે ને ચાર હું કરું. એટલે એક એક પેલો રાઉન્ડ પતી ગયો, સેકન્ડ રાઉન્ડ પાછો આવશે, કેમ કે હમણાં ચોમાસા ગાળામાં તો કામ થાય ને, એટલે શિયાળાથી ફરી પાછું સ્ટાર્ટ થશે.
માટી મેટલ.
હા, માટી મેટલ. અને માટી મોરમે નહીં, માટી મેટલ છે પાછું, એટલે પેલા મેટલો તો પાથરવા જ પડે, એટલે એ થઈ જાય.
કોઈને કઈ હોય તો બોલો.
હા હા.
જો એક વાત પહેલા કહી દઉં, આજે છે ને આપણે પેલા કામોને લખવાનું નહીં થતું આજે, બરાબર? એના માટે આપણે જયારે આયોજન કરવાનું થશે ને પંચાયતનું, તે પેલી વખતે બધા બોલતા હતા, મેં કામો લખ્યા હતા, બરાબર? એ કાગળ મારી જોડે પડી પડ્યો જ છે હજુ, બરાબર? એમાં કેવું હોય, અમારી જોડે આયોજન માગતા હોય, આયોજન માગતા હોય ને એ વખતે અમે આ કામો જે તમે લખાવો ને એ અમે લખીને મોકલતા હોય, બરાબર? હમણાં કોઈ આયોજન એવું છે નહીં, એટલે હમણાં જ્યાં તાર આયોજન માટેની આવે ને સ્પેશિયલ ગ્રુપમાં ને જાણ કરાવું બધાને જોડે કે ભાઈ આયોજન માટેની છે એમ, બરાબર? તો એ વખતે તમારે જેટલા કામ લખાવે ને એ બધા લખાવજો. તમારા ગામમાં કઈ એવું હોય કે ભાઈ આ બહેનો આંગણવાડીની બહેનો છે તો ભાઈ આંગણવાડી જર્જરિત છે કે નવી બનાવવા જેવી છે, કે એવું કોઈ તમારું આમ બધાનો ઉપયોગમાં આવતું હોય એવું કોઈ વસ્તુ હોય તો એવી મને કહો તમે એમ. એક તો નરેગાનું તો જે
અમારે માલફળિયામાં છે ને નાડું તૂટી પેલું છે ને વર્ષોથી છે ને થોડુંક નીચું બેસી ગયું કે એવું કંઈક છે ને, તો એની પર પાણી આવી જાય છે ને બાળકો છે ને સ્કૂલે જવા, નાના નાના બાળકો હોય ને એક થી આઠના, એટલે એમની ઉંમર કેટલી હોય, આઠ દસની વચ્ચે હોય, તો એમના એ જવા સ્કૂલે જવા માટે તકલીફ પડે, તો એના માટે થોડુંક ધ્યાન દોરવાનું.
કયા ફળિયામાં છે?
માલફળિયા જતા જ પહેલું જ,
કયું
આપણે એલો સ્કૂલ પાછળ છે ને, પેલું પાણી ભરાઈ રહે છે ને,
હા, સ્કૂલ પાછળથી બીજું.
કયું ફળિયું?
વાત એ વાત એ નાડાની નથી, વાત નાના છોકરાઓની છે. એ ગમે ત્યારે પાંચ વાગે બે કલાક કોઈ વરસાદ પડે ને પછી કોઈ વરસાદ પડે તો એમને ઘરે આવવા તકલીફ પડે ને એટલે.
આપણે પેલું આમ કોતરે ને તમારા ઘરની
અને બીજું છે કે આપણે જે પાછળ આપણે કયું ફળ્યું, અમારે પાછળનું ફળ્યું કયું કહેવાય,
ગામડે પડ્યું.
ડામર ફળ્યું, એમાં અમાર સુધી અમારા ઘરે તો રસ્તો આવી ગયો, પાણી બી આવી ગયું બધું, મને કોઈ જરૂર, મને મારા મારા ઘરે મને કોઈ જરૂર નથી, બરોબર? કશાની લાઇટથી માંડીને બધું જ છે મારા ઘરે. મારા ફળિયા માટે કહેવા આવ્યો છું કે જે ડામર ફળિયું છે એને વચ્ચે થોડોક રસ્તો, એ રસ્તો તમે કાઢજો કાઢજો પણ એવી રીતે કાઢજો, એનું આયોજન એવું કરજો કે એનો લાભ છે ને સીધો ડાયરેક્ટ જતો રહે એવી રીતના નહીં, દરેક ઘર ઘરને થોડુંક એમ થોડું વધારે એમને લંબાવવું ના પડે ને પછી પાછી બીજા વર્ષે આવીને પાછું મેં એવું ના કહું કે ના આટલેથી આટલો તો થઈ ગયો છે, એના પછી તમે પાછા આવો, એટલે દર વર્ષે આની આ રજૂઆત કરવાની મજા નહીં આવતી.
હા હા. હમ. ના, એટલે એમાં જો, હા, એટલે એ તો એમાં એવું હોય છે કે આપણે જે હા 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 હમ
એટલે આયોજન એવું ટૂંકમાં કરજો કે દરેક ઘરને થોડો થોડો લાભ મળે અને ઘરથી થોડોક નજીક નજીક પડે. એટલે કહી દો એક વખત સાંભળી લો, પછી તમે તમારું જે કહેવાનો જવાબ હોય એ મને કહેજો, મેં એક વખત મારી રજૂઆત કરી દઉં. એ તો કીધું એટલે કહું, બાકી તો અત્યારે કશું કહેવાનું નતું.
હા હા.
બરોબર ને? અને પાછી એવું નહીં કે તમે બધું કે આ છોકરો કે છે એવું નહીં.
ના ના, તમે જીતેલા તમે જીતેલા સભ્ય છો, તમારે તો બધું
બસ બસ એટલે મેં જો જો વાત
હા,
રજૂઆત થાય.
સાંભળી લો, વાત સાંભળી લો.
દરેક વોર્ડની અંદર જે સભ્યનો અધિકાર
મેં અત્યારે કહી દઉં.
હા,
છે, એ
ના, સાંભળો
તમારો અધિકાર છે.
સભ્યોમાં તમે જે સભ્યો ખરા એને શું કામ છે, શું છે, એ સભ્યો બધું એ બરાબર, એ કહે સભ્યો.
સાંભળો, ના વાત સાંભળો. તમે તમે મને મેં કહું છું એટલે મને કશું ના કહેશો. એ તમે કેવા કીધું એટલે મેં કહી દઉં છું, એનાથી બીજું કંઈ નહીં કહેતો. બરાબર છે? કેવું પડે, કેવા માટે મેં આવ્યો છું તો અહીં કહી દઉં.
એ તો હવે
અને બે મોટી વસ્તુ છે, થોડા બે ત્રણ એવા થોડી જગ્યા છે ત્રણ થી ચાર જણ, ત્યાં હેન્ડપંપની જરૂર છે. એટલે જે તે ટાઈમે કદાચ ના બી આવી શકું ને તો અત્યારે કહી દો તો કદાચ ધ્યાનમાં રાખો એમ.
હા હા,
અને જગ્યા તમારે જોવાની હોય તો તમે જગ્યા બી જોઈ રાખો કે આ ઘરે આ આ ઘરે મૂકવાની છે હેન્ડપંપ, કે આ આ રીતે આ રસ્તો છે, એનું તમે આયોજન કરી શકો.
જોઈ લેજો.
એટલે આજે કહું છું.
એ તો હવે એ તો કેવું કે તું એ વોર્ડનો જીતેલો સભ્ય કહેવાય, એટલે તારે વાત તો સાંભળ, પણ હવે મારી વાત સાંભળી લે તારી.
ના, જીતેલા વાત નહીં, આ તો મેં એમાંય કહું છું ને એમાંય કહેતો હોય.
હવે તારી જવાબદારી બને કે તારા હા તારા વોર્ડની જે બી સમસ્યા હોય મારા સુધી પહોંચાડવાની, બરાબર?
હા, એટલે મેં કહી દીધું એમ ટૂંકમાં. હા,
એટલે કઈ નહીં, તું કીધું એ સારી વસ્તુ છે. અને જે આરસીસી વાળી વસ્તુ ખરી ને રોડ, હવે એમાં એવું છે કે જે તે ટાઈમે જે આપણે આયોજન થાય ને, હવે માની લે બે લાખનો આવે, ત્રણ લાખનો આવે કે ચાર લાખ, આપણે પંચાયતમાં છે ને પાંચ લાખ સુધીની લિમિટ છે.
લખો ખાલી હું આવું હેલો, બસ ચાલુ તો ફોન બોલાવો.
આપણે પંચાયતમાં ભંડોળ કેટલું?
હજુ સાહેબ આપણે સો ભંડોળ છે ને ડબલ છે, કેમ કે હજુ આપણું વલણ બલણ હજુ બદલાયું ને રંગપુરનું, નાની સલી મોટી સલી રંગપુરા ત્રણે ત્રણનું હજુ બાકી છે.
હા, અચ્છા,
એટલે એ છે ને સાહેબને પછી આ વલણ સરપંચનું બદલાય પછી એના પછી જ આપણને પેલા બી સ્ટેટમેન્ટ આપે બેંક વાળા.
એટલે થોડો ટાઈમ જાય છે તો હવે થોડુંક આયોજન આપણે બિલ્ડિંગ બી છે ને જર્જરિત થઈ જાય તો એને
એટલે એ બી આ બી એ એમાં બી જ આ
એટલે આ પંચાયતનું એવું છે કે મીટર આવી જશે, મીટર લાગી જશે
થોડી ચાલુ કરો આપણે.
મીટર ફી બી ભરાઈ ગઈ,
પંચાયતનું, પણ આ જે લોગિન છે ને લોગિન એ આપણે જ્યારથી પંચાયતો છૂટી પડી ને, અમારે ગુનાટા બોકડિયામાં એવો પ્રશ્ન હતો, બે હજાર બાવીસ ત્રેવીસમાં પંચાયત છૂટી પડી હતી, બરાબર?
હા,
પણ એનું જે લોગિન છે ને એ જે જૂની પંચાયતનું ચાલે ને એ એક જ પંચાયતનું ચાલે એમ. હવે અહીં અગાડી હું પંચાયત ચાલુ કરી દઉં, સમજી લો હું અહીં કને આવું એ ખરો, પણ અહીં અગાડી કોઈનું કામ નહીં થવાનું. એ લોકોને ઘર વેરાની પાવતી છે, કોઈ બી ઓનલાઈન વસ્તુ કરવા માટે આઈડી
તમારે ત્યાં જવું
આ તો કેવું સાર્વજનિક વાત હતી ને, તો બિલ્ડિંગ ને જોઈને અમુક લોકો પ્રશ્ન ઉદ્ભવે કે આપણી તો આપણી તો નજીક પડે છે, મોટી સટલી કેમ જોઈએ, તો એના માટે સાર્વજનિક આ વાત કીધી મેં એમ.
પાસવર્ડ. હા, એટલે મીટર લાગ
બાકી આ કેવું કોઈના મનમાં કશું હોય ને તો નીકળી જાય કે હા એના કારણે અટકી ગયેલું છે કામ.
હા એટલે મીટર મીટર લાગી જાય ને, બરાબર, પણ અહીં કોઈ કામ નહીં થવાનું એમ. કોમ્પ્યુટરે લાવી દઈએ, પ્રિન્ટરે લાવી દઈએ, પણ પેલું લોગિન આઈડી પાસવર્ડ ફૂલ હેડ નહીં ને, એના લીધે બધાને ત્યાં જ જવું પડે મોટી ચટણી.
એ તો તમને મને જગદીપભાઈને ખબર છે અટકેલું ક્યાં છે, બરોબર?
બીજાને નહીં ખબર કે
આ તો દરેકને કહેવા માટે તમારી ફરજ છે, તો બધાયેલા છે તો તમે કહી દો એમ.
હા, બરાબર છે. ના ના, બરાબર છે ભાઈ.
અને કદાચ તમને અત્યારે એવું કે થોડું જલ્દી થાય એમ કરે તો બધા લોકો કે લેખિતમાં આપે તો જલ્દી જ થઈ શકે.
છે. એટલે લેખિતમાં છે ને ગાંધીનગર પાંચ છ વખત લખીને આપ્યું છે, પણ ત્યાંથી હજુ સુધી ત્રણ વર્ષ થઈ ગયા ને પણ એપ્રુવલ બધી આખા જિલ્લાની જેટલી પંચાયત છૂટી પડી ને કોઈનું આઈડી અલગ થયું નહીં.
એ તો કહું, તમને ખ્યાલ છે, મને ખ્યાલ છે, જયદીપભાઈને ખ્યાલ છે, બીજાને નહીં ખબર ને. એનો પેલું કેવું મનનો એક કાંટો દૂર થઈ જાય એમ, બીજી વસ્તુ નહીં.
હા, કઈ નઈ, આપણે જેમ બને એમ કોશિશ કરશું વધારે ઝડપી થાય એમ.
હા, જો અત્યારે રજૂઆત કરે ને તો બધા સહી સહી સિક્કા જે બી કરવાને અંગૂઠા મારી તો આપી દે, તો કેવું એમ મોટી એટલી લંબાવું ના પડે ને અહીંયા આપણું કામ ચાલુ થઈ જાય એમ.
હા, એ મુદ્દો લખી લેજો સાહેબ, કરીને.
એટલે કેવું મકાન જર્જરિત થોડુંક થાય છે એમ, એટલે થોડું કામ ચાલુ થતા પહેલા પડી જાય ને કંઈક પાણી ગળવાનું ચાલુ થઈ જાય તો વહેલું ચાલુ થાય તો સારું એમ ટૂંકમાં.
આપણે એ તો છે ને સૌથી વહેલી બનાવી દીધી આ કરીને આપણે સૌથી વહેલી બનાવી દીધી. બાકી નાની સલ્લી બાકી, બોકડિયા બાકી અને રામપુરા બાકી ને, રામપુરા બાકી.
હા, એ વસ્તુ તો બે નંબરમાં, પણ આ તો કેવું કહી દઉં. અને મારા પડિયામાં પેલી ટાંકી બનેલી છે ને એમાં કદાચ પાણી બી અત્યારે ભરાય છે ને નીચેથી નીકળવાનું ચાલુ થઈ જાય તો કેવું નળમાં પાણી આવી જાય તો સારું છે.
મેં તોડવાય
નળથી જળ
મેં તોડવાય
કયા ફળિયામાં?
માર ફળિયામાં એટલે બે ટાંકી બનાવી છે તો થોડુંક એકાદ વખત પાણી આવે તો સારું એમ.
પાણી ઉપર
એ તો આખો રોહને બધું આપી દે.
એ તો થાય ને, પાણી પાઇપલાઇન તૂટેલી, પાઇપલાઇન તૂટેલી છે.
પાઇપ લાઈન તો મારા ઘરે તો અડધી જ નાખેલી છે, પેલી બેન બેઠા છે ને એટલી છે, નળ તો અહીંયા જ છે. કહેતા હોય તો બતાવો લઈ જાઓ.
અરે બતાવવાની વાત નહીં ભાઈ,
એટલે કહું છું તમને, અત્યાર સુધી પાણી નહીં આવ્યું તો પાણી ચાલુ કરતો થોડુંક એમ.
હા, એટલે ચાલુ થવાનું ને, ચાલુ થતો હજુ આપણે છે ને અમુક ફળિયામાં છે ને પાઇપલાઇન બિછાવવાની બાકી છે.
હા, થોડુંક ચાલુ કરજો એમ. ના ના, પાઇપલાઈન જાય, થોડુંક પાણી આવી જાય તો સારું લાગે એમ. થોડુંક જ જોઈએ, વધારે નહીં.
એ તો સામાન્ય આવે, સામાન્ય.
શું કાકા?
બાળકો
બે જવાબ આપો.
પાણી પીએ, પાણી વિપુલ લાવ. એ પાણી પીવાય છે એટલે.
બીજું છે કઈ?
ગામ લોકોને ગ્રામ સભાનો કોઈ મતલબ નથી ખબર, તો સાહેબ આપ જણાવી શકો કે ગ્રામ સભાનો મતલબ શું?
પીએઆઈ અંતર્ગત ગ્રામ સભા છે, બરાબર. એના અંદર આપણા ગામના અંદર કેટલી સરકારી બિલ્ડિંગો આવેલી છે, સ્કૂલો કેટલી છે, આંગણવાડી એના અંતર્ગત છે.
એ બોખાવ તું
આ ઓનલાઈન ડેટા અપલોડ કરવાના છે ને એટલા માટે છે. પંદર તારીખે આપણે જે રાખી હતી ને એની જ છે, ખાલી એ વખતે ડેટા અપલોડ નતા થયા અને આજે ડેટા અપલોડ કરવાના છે, બસ.